અરે, ન્યુ હોલેન્ડ વાળા એક મસ્તીનું ટ્રેક્ટર લોડ કરી દીધું હે. અરે દેવા રે દેવા, પડી જવાય બા, પડી જવાય, આવું ના કરાય. હું આમાં નવું નવું આપ્યું ઈતા કયો. અરે, તમારું ને મારું ફેવરિટ 42 એચપી માં TX આવી ગયું હે. અરે દેવા રે દેવા, ઈ રેડી. પેલા તો હું જરીક લીવર મારતો ને લડી જ મૂકતું, આ બરોબર કર્યું હો. અરે બાબુ ભૈયા, 42 હોર્સ પાવર નું સિમ્સન નું એન્જિન દીધું હે. એવરેજ તો ભૂકા કાઢી નાખીએ, ખાલી હુંગાડવાનું જ છે, આખો દી હાલીએ. અરે દેવા રે દેવા, આમાં તો નકરા એક સેલુમાં બોલું જ દીધા હે. આ કીવાના હે નીતિનભાઈ? અરે બાબુ ભૈયા, વાત જ ના થાય. પાવર સ્ટેરિંગ આપ્યું હે અને એડજસ્ટેબલ ફ્રન્ટ એક્સેલ પણ આપી હે. અરે, 1800 કિલોની તો લિફ્ટિંગ કેપેસિટી આપી હે. અરે, એ પાછું લિફ્ટોમેટિક બટન સાથે આવી. એક ચાપ દબાવ્યો એટલે હાઇડ્રોલિક આખે આખું નીચું, એક ચાપ દબાવ્યો એટલે ઉપર. જોઈએ ને, બાકી કોન્સ્ટન્ટ સ્મેશ ગિયર સિસ્ટમ આપી હે. અરે દેવા રે દેવા, ફૂકણી આંકવી હોય તો નીતિનભાઈ, એમાં હું ખાસ આપ્યું હે? અરે બાબુ ભૈયા, પીટીઓ ની ક્યાં વાત કરો, 6 સ્પીડ પીટીઓ આપ્યો હે. હવરોય ફરીએ ને ઉથમોય ફરીએ. અરે, બ્રેક મારો એટલે સીધો લીટો, કેમ કે આમાં ઓઇલ બ્રેક આપી હે. અરે બાબુ ભાઈ, પ્લાનેટરી એક્સેલ આપી હે. તમારી પેઢીઓની પેઢી વહી જશે ને તો આ એક્સેલ તૂટવાની તો હે જ નહીં. ઓ દેવા રે દેવા, નીતિનભાઈ, હવે આ બધું ટ્રેક્ટર લેવું હોય તો ક્યાંથી લેવાનું આવું મસ્તીનું ટ્રેક્ટર અને આની કિંમત શું હે? અરે, લેવા માટે સિમ્પલી કોમેન્ટ કરો. કોમેન્ટ બોક્સમાં તમને એક નંબર આવીએ, ત્યાંથી તમે બધી ઇન્ફોર્મેશન લઈ શકો હો અને ટ્રેક્ટર પણ લઈ શકો હો. વાત કરું તો ખંભાળિયા પોરબંદર હાઈવે, મેઘધનુષ ટ્રેક્ટર, જ્યાંથી તમારે ટ્રેક્ટર લઈ શકો હો. વીડિયો સારો લાગ્યો હોય તો ફોલો કરવાનું ભૂલજો નહીં ને, મજા નહીં આવે. સબસ્ક્રાઇબ કરી નાખજો.